અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભૂતકાળમાં અનેકવાર વિવાદોમાં ઘેરાઈ ચૂકેલી અને જેલની હવા પણ ખાઈ ચૂકેલી કીર્તિ પટેલે મહાશિવરાત્રિના મેળામાં પહોંચી વિવાદ સર્જ્યો. મેળાના અંતિમ દિવસે મૃગીકુંડમાં સાધુઓના શાહી સ્નાન સમયે ભગવો ધારણ કરી કીર્તિ પટેલ ઘૂસી ગઈ. સાધુઓ સાથે મૃગીકુંડમાં સ્નાન કરી હર હર મહાદેવનો નાદ કરતી જોવા મળી, જેની જાણ તંત્રને થતાં તેને તાત્કાલિક દૂર કરવામાં આવી. પ્રાંત અધિકારીએ કહ્યું હતું કે સાધુ સંતો સાથે નીતિ નિયમો બાબતે ચર્ચા કરાશે. જો કોઈ ગેરકાયદે કે લાગણી દુભાય તેવું કૃત્ય થયું હશે તો કીર્તિ પટેલ સામે કાર્યવાહી કરવામાં આવશે. મૃગીકુંડમાં ઘૂસીને વિવાદ કરનારી કીર્તિ પટેલનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વહેતો થયો છે. આ વિડીયોમાં કીર્તિ પટેલ સુરક્ષા વ્યવસ્થામાં તૈનાત બે મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર સાથે દાદાગીરી કરતી અને અપશબ્દો બોલતી નજરે પડે છે. સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. કીર્તિના કાંડને લઈ જૂનાગઢ એસપીએ તપાસના આદેશ આપ્યા છે.
હું જતી ને વાય વાય નહીં ફરવાનું, કોઈ આરોપી નથી હો. હા, લે ચલો, આરોપી હોય એમ વાય વાય ફરે મારા બેટી ઉપર. આપણને એના બાપનો ફોન એકા તો કાલ ભગવો પહેરી લો.
live ઉતારે.
બાકી રહેતું હોય તો હવે.
રિપોર્ટમાં દેવો કેમ આ?
એમાં એવું છે કે મહાશિવરાત્રિમાં શાહી સ્નાન હતું, એ દરમિયાન ગેટ ઉપર સાધુ સંતોની ખૂબ મોટી સંખ્યા હતી અને પોલીસ દ્વારા જે ફ્રિસ્કિંગ થતું હતું તેમાં ગેટ પર ખૂબ પ્રેશર આવતા અને લોકોનો એકદમ ઘસારો થતા છદ્મવેશે સાધુના સ્વરૂપમાં કીર્તિ પટેલ છે એ એકદમ અસલ સાધુનો વેશ ધારણ કરી અને સાધુ સંતોની વચ્ચે ઘૂસી જઈ અને કુંડમાં સ્નાન કરવા માટે આવી હતી. આ બાબતે સાધુ સંતોએ તંત્રનું ધ્યાન દોરતા તાત્કાલિક ધોરણે પોલીસ દ્વારા એને દૂર કરવામાં આવેલી હતી. આ બાબતે સાધુ સંતો છે એમને નીતિ નિયમો બાબતે ચર્ચા કરવામાં આવશે અને જો આ બાબતમાં કોઈ પણ ગેરકાયદેસર કૃત્ય બનતું હશે અથવા તો કોઈ ધાર્મિક લાગણી દુભાવવાની બાબત પણ હશે તો આ બાબતે ચોક્કસથી કાર્યવાહી કરવામાં આવશે.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.